ગાય ભેંસ કરતા અનેક ગણી કમાણી. સાહીઠથી સિત્તેર નહીં પણ ત્રણ હજારનું લીટર વેચાય છે દૂધ. જો પાવડર બનાવ્યો તો ત્રીસ હજારનો મળે છે ભાવ. શું ગાય અને ભેંસના દૂધનો મળે છે આટલો ભાવ? નબળું ગણીએ તે ગધેડું કરી દે છે માલામાલ. ગુજરાતમાં મોટા પાયે ગાય, ભેંસ, બકરી સહિત પાલતુ પશુઓનું પાલન થાય છે. આ પશુપાલનથી અનેક પરિવારો લાખોની કમાણી કરે છે. તમે આવા અનેક પશુપાલકોને જોયા હશે, પરંતુ ક્યારેય ગધેડાનું પાલન કરતા લોકોને જોયા છે? જી હા, જે પ્રાણીને આપણે ધૃણાથી જોઈએ છીએ, જે પ્રાણી આ નામનો ઉપયોગ સામેવાળા વ્યક્તિને નીચો બતાવવા માટે કરવામાં આવે છે, તે જ પ્રાણી પાલનકર્તાને માલામાલ બનાવી દે છે. તમને માનવામાં નહીં આવે, પણ જે ભેંસનું દૂધ સાઠથી સિત્તેર રૂપિયાનું લીટર વેચાય છે, જે ગાયનું દૂધ પચાસથી સાઠ રૂપિયાનું લીટર વેચાય છે, જેની સામે ગધેડાના દૂધનો ભાવ ત્રણ હજાર રૂપિયા લીટર છે. અને જો તમે દૂધનો પાવડર બનાવી દો તો એક કિલોનો ભાવ ત્રીસ હજાર રૂપિયા છે. તેથી જ બનાસકાંઠાના એક ખેડૂતે donkey farm બનાવીને ગધેડાનું પાલન શરૂ કર્યું છે.
આ ગાય ભેંસનો મારો મતલબ પશુપાલનનો બિઝનેસ છે ખેતીનો, અને આ યુટ્યુબના માધ્યમથી મતલબ સોશિયલ મીડિયાના માધ્યમથી આ donkey farm મેં ચાલુ કર્યું છે. મને યુટ્યુબના માધ્યમથી મતલબ મેં જોતો હતો યુટ્યુબ, તો મને એવું લાગ્યું કે ના, આ પશુપાલન આ ભાવથી દૂધ જાય છે, ઊંચા ભાવથી દૂધ જાય છે, તો આવો બિઝનેસ આપણે કરવરાય. તો પછી મેં વિચાર્યું, તો પછી એને હું જો જો આના ફાર્મ ચાલતા હતા તો ફાર્મોની મુલાકાત લીધી અને પછી મને લાગ્યું કે ના, આ ધંધો આપણે કરવા જેવો છે. તેમના જોડે થોડી માહિતી એકઠી કરી કે ક્યાંથી લાવે છે, શું થાય છે. પછી મેં રાજસ્થાનથી આ donkey લાવ્યો છું અને એમાંથી સાત આઠ દૂધ આપે છે અને એક donkey એનું ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ દૂધ આપે છે.
બનાસકાંઠા જિલ્લાના ગઢ ગામના જગદીશ પટેલ નામના ખેડૂતે સોશિયલ મીડિયા જોઈને આ ગધેડા પાલન શરૂ કર્યું છે. રાજસ્થાનથી સોળ જેટલા ગધેડા તેઓ લાવ્યા છે. ગધેડાની નિભાવણીનો ખર્ચ નહિવત હોય છે, પરંતુ આવક અનેક ગણી હોય છે. ગાય ભેંસ ચારથી પાંચ લીટર દૂધ રોજનું આપે છે, પરંતુ ગધેડું ત્રણસોથી ચારસો ગ્રામ જ દૂધ આપે છે. પરંતુ આટલા દૂધમાં જે પૌષ્ટિક તત્વો છે, વિટામિન મળે છે, તે બીજા કોઈ દૂધમાં મળતા નથી.
ગધેડીનું દૂધ ઉપયોગી તો છે માનવ જીવન માટે, કારણ કે ગધેડીનું દૂધ અને હ્યુમન મિલ્ક એટલે મધર્સ મિલ્ક, આનું કોમ્પોઝિશન લગભગ અઠ્ઠાણું ટકા જેટલું સરખું છે. એટલે મધર મિલ્કના સબસ્ટિટ્યૂટ તરીકે આ દૂધ આપી શકાય. અને આની ગધેડીના દૂધની ઘણી બધી પ્રોપર્ટીઝ છે, જેમ કે એન્ટીઓક્સિડન્ટ, એન્ટીમાઇક્રોબિયલ, એન્ટીફંગલ. આ બધી પ્રોપર્ટીઝના લીધે એને પાચનમાં એ હલકું હોય છે. એટલે ઘરડી વ્યક્તિઓને આ દૂધ આપી શકાય કે જેમનું ઇમ્યુનિટી ફંક્શન કોમ્પ્રોમાઇઝડ હોય, એમનું પાચન તંત્ર કોમ્પ્રોમાઇઝડ હોય, એવી વ્યક્તિને અને સાવ નાના બાળકો જે માના દૂધ ઉપર નિર્ભર હોય, આ બે એક્સ્ટ્રીમ એન્ડ એજ ગ્રુપના લોકોને આપણે ગધેડીનું દૂધ સબસ્ટિટ્યૂટ તરીકે આપી શકાય.
કોઈ વ્યક્તિ કહ્યું માનતો ન હોય કે પછી તેને નીચો દેખાડવા માટે આપણે ગધેડા જેવો છે તેવા શબ્દનો પ્રયોગ કરીએ છીએ. ગધેડું ડફણા ખાઈને જ સીધું ચાલે તેવું પણ અત્યાર સુધી માનતા રહ્યા છીએ. તો ગધેડાનો ઉપયોગ અત્યાર સુધી માત્ર માલવાહક પશુ તરીકે જ થયો છે, પરંતુ આ જ ગધેડું એટલું ઉપયોગી છે કે તેનું દૂધ અનેક જાતની દવાઓ અને કોસ્મેટિક આઇટમો બનાવી દે છે.
આ દૂધના જે ફેટ ગ્લોબ્યુલ્સ હોય છે એ બહુ મોટા હોય છે, એટલે એનું પાચન ઝડપથી થઈ જાય છે, શરીરમાં ડિપોઝિટ થતા નથી. એટલે જે લોકો વેટ કોન્શિયસ હોય એ લોકો આ દૂધ લઈ શકે. પ્લસ જે લોકોને ડાયાબિટીસ હોય એ લોકો પણ આ દૂધ લઈ શકે અને જે લોકોને હાર્ટનો પ્રોબ્લેમ હોય એ લોકો પણ આ દૂધ લઈ શકે. પણ વન્સ અગેન, લે દૂધની પ્રોપર્ટીઝ ઘણી બધી સારી છે કે જેને માણસ લઈ શકે, કારણ કે માણસના દૂધ સાથે રેઝેમ્બલ કરે છે.
બનાસકાંઠાના પશુપાલક જગદીશ પટેલનું આ નવું સાહસ જોઈ લોકો આશ્ચર્યચકિત થઈ રહ્યા છે. જ્યારે શરૂઆત કરી ત્યારે તો અનેક લોકો હાસ્ય રેલાવતા હતા, પરંતુ હવે જ્યારે ગધેડા પાલનથી થતી બમ્પર આવકથી આજે જગદીશ પટેલના donkey farm પર અનેક લોકો મુલાકાત લેવા જાય છે ત્યારે આશ્ચર્યચકિત થઈ જાય છે.
હું પશુપાલનનો ધંધો કરું છું, બરાબર. હું ગાય ભેંસ બધું રાખું છું ઘરે, પણ મને એમ લાગ્યું કે હું ગધેડાનો ધંધો કરું તો સારું લાગે એવું લાગે, એટલે મુલાકાત માટે આવ્યો, બરાબર. એનું દૂધ લગભગ બે બસો ત્રણસો ગ્રામ દૂધ નીકળે, બરાબર. એટલે મેં કીધું મેં બી કરું. એટલે લીટરનો ભાવ પંદરસો બે હજાર જેવો લીટરનો ભાવ છે અને પાવડરનો ભાવ પચીસો ત્રણ હજાર પચીસ પચીસ ત્રીસ હજાર રૂપિયા છે. એટલે કીધું હું કરું તો સારું લાગે એમ, તો એટલા માટે મુલાકાત માટે આવ્યો હતો.
ગધેડાનું દૂધ અનેક રીતે ફાયદાકારક છે, પરંતુ ભારતમાં હજુ તેને ફૂડ આઇટમમાં સામેલ નથી કરવામાં આવ્યું, જેના કારણે ભારતમાં ગધેડાના દૂધનું માર્કેટ ખૂબ ઓછું છે, પરંતુ વિશ્વમાં આ દૂધની મોટી માંગ છે. તેથી આપણા દેશમાં અને ગુજરાતમાં અનેક જગ્યાએ ગધેડા પાલનનો વ્યવસાય શરૂ થયો છે. ત્યારે જે ગધેડાને આપણે ખરાબ નજરે જોતા હતા તે ગધેડાને હવે ખરાબ નજરે જોતા પહેલા વિચાર કરજો. હવે કોઈ ખરાબ વ્યક્તિને ગધેડા જેવો ન કહેતા, કારણ કે આવનારા સમયમાં કદાચ સારા વ્યક્તિ માટે ગધેડાનો શબ્દ પ્રયોગ થાય તો નવાઈ નહીં. Alkesh Rao, Zee media, Banaskantha.